H M P V Virus લઈ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપતા કહ્યું કે આ વાયરસ વર્ષ બે હજાર એકથી જૂનો વાયરસ છે. ટેસ્ટ માટેની કીટની પણ વ્યવસ્થા ગુજરાતમાં કરાશે. આવનારા બે થી ત્રણ દિવસમાં કીટની વ્યવસ્થા થઈ જશે. હાલ વાયરસને લઈ કોઈએ ચિંતા કરવાની જરૂર નથી તેવું પણ ઋષિકેશ પટેલે કહ્યું છે.
ટેસ્ટ માટેની કીટો પણ આપણે હવે એ વ્યવસ્થા કરવા તરફ છીએ અને લગભગ બે ત્રણ દિવસમાં દરેક હોસ્પિટલમાં આ કીટો ટેસ્ટિંગ
કેમ કે કોવિડ આપણે જોઈ ચૂક્યા છીએ.
અને અને હું તો એવું માનું છું કે અત્યારે આપના દ્વારા આ સમાચાર સરકાર બિલકુલ જાગૃત છે, કેન્દ્ર સરકાર પણ જાગૃત છે, આદરણીય નડ્ડાજીએ પણ આના ઉપર વ્યક્તિગત રીતે ધ્યાન આપી રહ્યા છે, ડિપાર્ટમેન્ટ પણ આપી રહ્યું છે અને આપણી જે ભારતની સંસ્થાઓ છે એ પણ આના ઉપર બહુ વિશેષ ફોકસ કરી રહ્યું છે. એટલે લોકોમાં પેનિક ના થાય એ પણ જરૂરી છે, કારણ કે આ ન્યૂઝ વારંવાર ચાલે તો પેનિક ઊભું થતું હોય. મારી આપ સૌને વિનંતી છે કે જેવી કંઈક ગંભીર પરિસ્થિતિ લાગશે તો તરત જ ગુજરાતની પ્રજાને જાણ કરી do and don'ts કદાચ અમે આજે જાહેર કરી દઈશું શું કરવું જોઈએ. શરદી થઈ હોય, ઉધરસ હોય તો જાહેરમાં એ છીંક નહીં, કોઈને હાથ ધોવા વગેરે વગેરે જે પહેલાના હતા એ જ ડૂઝ એન્ડ ડોન્ટ્સ છે.
તો H M P V virus કે જેની હવે ગુજરાતમાં પુષ્ટિ થઈ છે, જો કે આરોગ્ય વિભાગ તેની પુષ્ટિ નથી કરી કારણ કે તે ખાનગી હોસ્પિટલમાં ટેસ્ટ થયા છે. જો કે આ મામલે સરકારનું ધ્યાન છે. કેન્દ્ર સરકાર હોય કે પછી રાજ્ય સરકાર તેના પર નજર રાખીને બેઠા છે. આ વાયરસની પુષ્ટિ સૌપ્રથમ ચાઇનામાં થઈ હતી. કોરોના વાયરસની પુષ્ટિ પણ સૌપ્રથમ ચાઇનામાં થઈ હતી અને હવે આ વાયરસ ભારતમાં પણ પ્રસરતો હોય તેવા સમાચાર છે. કર્ણાટકના બેંગલુરુમાં પણ જે બે કેસ સામે આવ્યા તે પણ ખાનગી હોસ્પિટલે ડિટેક્ટ કર્યા છે. હજુ સુધી સરકારી હોસ્પિટલમાં આ મામલે કોઈ તપાસ કરવામાં નથી આવી, પરંતુ આપણું આરોગ્ય વિભાગ હોય કે પછી રાજ્ય સરકારો, તમામ ભારતની સંસ્થાઓ તેના પર નજર રાખીને બેઠી છે. ચિંતાજનક બાબત એ છે કે આ વાયરસથી નાના બાળકો અને વૃદ્ધોને પહેલા અસર થાય છે. તો H M P V વાયરસને લઈ અત્યારે ધ્યાન રાખવાની ખાસી જરૂરિયાત છે. શું આના લક્ષણ હોય છે, શું તકેદારી રાખવી, ડૂઝ એન્ડ don't શું હોવા જોઈએ, તમામ વિશે વાત કરીશું. અમારી સાથે ડોક્ટર જોડાઈ ગયા છે, સમીરભાઈ ડોક્ટર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે, તેમની સાથે વાતચીત કરીશું. ડોક્ટર સમીર ગામિત, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સાહેબ, પહેલા તો આ H M P V વાયરસને લઈ શું તકેદારી પહેલા તો આપણે રાખવી જોઈએ, કારણ કે જે પ્રાથમિક માહિતી માધ્યમો સુધી પહોંચી છે એવું કહેવામાં આવી રહ્યું છે કે બાળકો અને વૃદ્ધો આમાં પહેલા સંક્રમિત થઈ રહ્યા છે, તેમનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. આપ શું કહેવા માંગશો સાહેબ?
નમસ્કાર સૌ દર્શક મિત્રોને, હું doctor Samir Gami. H M P V virus છે એ એક જાતનો રેસ્પિરેટરી વાયરસ છે કે જે શ્વાસને દ્વારા આપણા શરીરમાં એન્ટર થાય છે. સામાન્ય લક્ષણોમાં શરદી, ખાંસી એવું જોવા મળે છે અને ફેફસામાં પહોંચવાના લીધે ન્યુમોનિયા થઈ શકે છે. આપ સૌ જાણીએ છીએ કે ઓક્ટોબરથી લઈ અને ફેબ્રુઆરી માર્ચ સુધી ભારતમાં શિયાળાની અસર રહે છે અને જ્યારે ટેમ્પરેચર લો હોય, હ્યુમિડિટીમાં ચેન્જ હોય, ત્યારે આ બધા રેસ્પિરેટરી વાયરસ વધારે એગ્રેસિવ હોય છે, વધારે એક્ટિવ હોય છે, જેને કારણે એક પર્સનમાંથી બીજા પર્સનમાં વધારે વાયરસના ઇન્ફેક્શન લાગવાની શક્યતાઓ હોય છે. આ એક જાતનો ફ્લૂ એટલે કે શરદી, ખાંસી અને ન્યુમોનિયા કરતો વાયરસ છે, જે નાના બાળકો છે અને મોટી વયના વ્યક્તિઓ છે એમની ઇમ્યુનિટી ઓછી હોવાને કારણે એ જલ્દી એમને પકડી શકે છે અને શરદી ખાંસી થવાની સાથે જો ફેફસામાં પહોંચે તો ન્યુમોનિયા થવાની શક્યતાઓ આવા વૃદ્ધ વ્યક્તિઓ અને બાળકોમાં વધારે જોવા મળતી હોય છે.
અચ્છા ડોક્ટર સમીર, જે ચાઇનામાં H M P V virus જે ફેલાઈ રહ્યું છે, શું તે જ આ વાયરસ ગુજરાતમાં છે તેવું આપણે કહી શકીએ? કારણ કે તેના અલગ અલગ સ્ટ્રેન હોય છે, શું એ જ સ્ટ્રેનનો વાયરસ અત્યારે ભારતમાં આવ્યો છે?
ચાઇનામાં કઈ સ્ટ્રેન છે, એનું જીનેટિક મેપિંગ શું છે એ હજી એટલું રજૂ થયું નથી. ગુજરાતમાં અને કર્ણાટકમાં જે જીનેટિક મેપિંગ કરવામાં ઘણા બધા દિવસો લાગતા હોય છે, જીનેટિક લેબ પૂનામાં અને સાઉથમાં એક બે જગ્યાએ જ હોવાથી અત્યારે આપણે કહી ન શકીએ કે આ એ જ વાયરસને કારણે બાળકમાં અને જે અમદાવાદમાં કિસ્સો મળ્યો છે એમાં એ જ વાયરસ છે એ જાણવા માટે જીનેટિક મેપિંગ અને ચાઇનાના જીનેટિક મેપિંગ જોડે આપણે મેચ કરવું પડે. તો અત્યારે એ કહેવું અશક્ય છે કે આ ચાઇનાનો જ વાયરસ છે. H M P V virus ઘણા વખતથી છે, હવે એમાં કોઈ મ્યુટેશન થયું છે, કોઈ વધારે પડતું ફેલાઈ ગયું છે, એ આપણને હજી સુધી ખ્યાલ આવ્યો નથી.
અચ્છા ડોક્ટર સમીર, આમાં ખાસ તકેદારી શું રાખવી જોઈએ? કારણ કે જે કોરોનામાં જે લક્ષણ હતા તેવા લક્ષણ પણ કદાચ આમાં પણ છે, તે વખતે તકેદારી હતી તેમાં પણ છે, પરંતુ આ વખતે ખાસ માતા પિતાએ બાળકો માટે શું તકેદારી રાખવી આ વાયરસને જોતા?
ખાસ એ જ તકેદારી રાખવાની છે કે જ્યારે કોઈ ભીડભાડવાળા એરિયામાં બેઠા હોય, એકબીજાના કોન્ટેક્ટમાં આવતા હોય, એવી જગ્યાએ બાળકને જો શરદી ખાંસી હોય તો ના મોકલવું. આજુબાજુમાં બાળકો જ્યારે રમતા હોય, શરદી ખાંસીવાળું કોઈ બાળક હોય તો એમની જોડે રમવા આપણે ના પાડવી. જે પણ બાળકના માતા પિતાને લાગે કે ભાઈ મારા બાળકને શરદી ખાંસી, છીંક, ગળામાં દુખવું, ખરાશ લાગવી, તાવ છે, એને બીજાના કોન્ટેક્ટમાં નહીં આવવું અને માસ્કની તકેદારી આવા બાળકોમાં ખાસ અને ખાસ રાખવી. જો બાળકોમાં આવા લક્ષણો દેખાય અને ઘરમાં જો વૃદ્ધો દેખાતા હોય તો વૃદ્ધો અને બાળકોને પણ અલગ રાખવાની તકેદારી રાખવી જોઈએ. જરાક પણ વધારે લક્ષણો દેખાય તો આપણે આનો ટેસ્ટ કરી શકીએ છીએ. રેસ્પિરેટરી પેનલ દ્વારા આપણને ખબર પડી જાય કે આ વાયરસ એ જ છે અથવા બીજો કોઈ છે.
અચ્છા, આની ઇન્ટેન્સિટી સાહેબ કેટલી છે? કારણ કે કહેવાય રહ્યું છે કે વર્ષ બે હજાર એક કરતા પણ જૂનો વાયરસ છે, અગાઉ પણ તેના કેસ નોંધાયા હશે, તો ખબર કેટલા સમયમાં પડે છે કે આ કોઈ પણ ફલાણા વ્યક્તિમાં આ વાયરસની પુષ્ટિ થઈ રહી છે, અથવા તો લક્ષણથી ખબર પડી જાય કે ભાઈ આ વાયરસના લક્ષણો છે?
લક્ષણથી આપણને ખાલી માત્ર એ ખબર પડે કે વાયરસના લક્ષણો છે, આ જ વાયરસ છે કે નહીં. એના માટે આપણે સ્વેબ ટેસ્ટ કરવો પડે કે ભાઈ આ જ વાયરસ છે કે બીજો કોઈ વાયરસ છે. ઇન્ટેન્સિટી બે હજાર એક પહેલાં પણ આ વાયરસ જોવા ઘણી વખત મળ્યો છે, ત્યારે બહુ માઇલ્ડ વાયરસ છે. જો એનું કોઈ જીનેટિક મ્યુટેશન થયું હોય, કોઈ નવા પ્રકારનો વાયરસ આવ્યો હોય તો એની ઇન્ટેન્સિટી, જેમ કે કોવિડનો વાયરસ પણ પહેલાં બહુ જૂનો હતો, પણ કોવિડ નાઇન્ટીન એટલે કે જે નાઇન્ટીનમાં જેનું મ્યુટેશન થયું એ પછીના બધા જ વાયરસો બહુ ભારે આવ્યા. એમ આ વાયરસનું મ્યુટેશન છે કે જૂનો જ વાયરસ છે એ હજી સુધી WHO કે આઈસીએમઆરે કોઈ પુષ્ટિ કરી નથી કે નવો વાયરસ આવ્યો છે. જેમ જેમ સમય જશે, જેમ એનું જીનેટિક મ્યુટેશન થશે એમ આપણને ખબર પડશે.
બિલકુલ ડોક્ટર સમીર, આમાં આપણે બાળકો વિશે વાત કરી, પરંતુ આમાં એવું કહેવાય રહ્યું છે કે વૃદ્ધોને પણ આ વાયરસ ખાસી અસર કરે છે, તો જે સિનિયર સિટીઝન છે, વડીલો છે, તેમણે આ સિઝનમાં આ વાયરસથી બચવા શું તકેદારી રાખવી જોઈએ, શું તેમણે ઉપાય કરવા જોઈએ?
જેમની વય ઘણી વધારે છે, જેમને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કિડની તકલીફ, બીજા બધા બીમારીઓ આવે છે, એ બધાએ ખાસ તકેદારી રાખવી. એમની ઇમ્યુનિટી ઓછી હોવાની શક્યતાઓ ઘણી રહેતી હોય છે. ભીડભાડવાળી જગ્યાએ નહીં જવું, માસ્ક પહેરવું અને થોડાક પણ શરદી ખાંસીના સિમ્ટમ્સ દેખાય તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરી અને દવા લેવી. એ બધી વસ્તુ વૃદ્ધોએ પણ ધ્યાન રાખવું જોઈએ. ઇમ્યુનિટી લો હોય એમને ખાસ કરીને આ ધ્યાન રાખવાની જરૂર છે.
બિલકુલ સાહેબ, અંતિમ સવાલ પૂછવા માંગીશ કે અત્યારે ચોક્કસથી આપણે ગભરાવાની જરૂરિયાત નથી, પરંતુ ચિંતા કરવાની ચોક્કસથી જરૂરિયાત છે. ત્યારે સરકાર લેવલથી, આરોગ્ય વિભાગ તરફથી, ડોક્ટરો તરફથી અત્યારે કેવા પ્રિકોશન લેવા જોઈએ, શું તૈયારી રાખવી જોઈએ?
ગભરાવાની જરૂર નથી, પણ સાવચેતી તો રાખવી જ જોઈએ આપણે અમારા તરફથી. અને એવું કહેવામાં આવે કે ભાઈ અગેઇન આપણે માસ્કનો પ્રયોગ વધારી દઈએ, શરદી ખાંસીવાળા વ્યક્તિઓ બહાર ના નીકળે અને જો શરદી ખાંસી કે એવું દેખાય તો તાત્કાલિક આપણે રિપોર્ટ કરાવીએ, જેને કારણે આપણને આ વસ્તુ જલ્દી પકડમાં આવી જાય. અને આપણા ઘરમાં કોઈ આવો કેસ દેખાય, શરદી ખાંસીનો કેસ દેખાય તો ટ્રાય કરીએ કે આને આઇસોલેટ કરીએ, બીજા વૃદ્ધોને કે બાળકોના સંપર્કમાં એ ના આવે.
બિલકુલ બિલકુલ, આભાર ડોક્ટર સમીર, અમારી સાથે જોડાવા બદલ, સમય કાઢવા બદલ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.